Surendranagar જિલ્લાના લીંબડી તાલુકામાં બાલમસા યંગ કમિટીના યુવાઓ દ્વારા તાજિયાનું નવનિર્માણ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો મોહરમ માસ એટલે કે હસન સાહેબ અને હુસેન સાહેબનો પવિત્ર યાદગીરીનો મહિનો, ત્યારે પૂરા દેશમાં મુસ્લિમ બિરાદરો દ્વારા આ માસની ઉજવણી કરવામાં આવે છે અને હસન સાહેબ અને હુસેન સાહેબની મજાર રૂપી તાજિયાનું જુલુસ કાઢવામાં આવે છે. ત્યારે મોહરમ માસની શરૂઆત થતાં લીંબડીના બાલમસા યંગ કમિટી દ્વારા તાજિયા બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેમાં તાજિયા બનાવી અલગ અલગ પ્રકારનો તાજિયા ઉપર શણગાર, લાઇટિંગ વગેરેનો શણગાર કરવાની કામગીરી છેલ્લા કેટલાય દિવસોથી યુવાનો દ્વારા કામગીરી હાથ ધરવામાં આવે છે. ત્યારે યુવાઓ દ્વારા બનાવેલ તાજિયા આવનાર તારીખ સત્તરની રાત્રે અને અઢારના રોજ લીંબડી શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરશે. ત્યારે આ યુવાઓ દ્વારા બનાવેલ તાજિયાના દર્શન લીંબડી શહેર કરશે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.